જય ગૌ માતા. આજે તારીખ 27/6/2025 શુક્રવારના રોજ અમે ખોડિયાર બીજની લાપસી, અત્યારે જુઓ તમે, ગામ સમૂહ આયોજન કરેલું છે. તો આ ગામના યુવકો, અમારે હરસુખભાઈ દાળના માસ્તર, એવા લાપસીના માસ્તર જગદીશભાઈ ખૂંટ અને આખા ગામનો સમગ્ર દરેક પરિવાર બધા હાજર રહી અને હેતભર એક દર વર્ષે એક ઉત્સવ બનાવતા હોય. અને ખોડિયારમાંની લાપસી એટલે ગ્રામ દેવતાએ જે લાપસી જાળવાની હોય ત્યારે દરેક દેવળમાં મંદિર ચડે. આ આપણી ગામડાની પરંપરા અને સંસ્કૃતિ અને એનો વારસો આજે અમારી પેઢીઓથી, જ્યારે રાવકી ગામ વસેલું હોય ત્યારથી આજ સુધી નિયમિતપણે તલધારી લાપસી. આજે તમને કહું, 32 જાતના ભોજન હોય છે, ડેરીની મીઠાઈઓ, આ તે, પણ કોઈ વસ્તુનું કર્યા વગર જે માતાજીની પસંદગી એટલે લાપસી, ખોડિયારમાંની, સીમોડમાંની, અન્ય દેવ આપણા ગામના દેવ દેવતા હોય એને ખાલી લાપસી અને માત્ર દાળ અને અદ્ભુત એનો સ્વાદ આવતો હોય. ત્યારે કરોડપતિ હોય કે નાનો માણસ, બધા હારે બેસી અને જ્યારે જમતા હોય ત્યારે અનેરો ઉત્સાહ હોય. આ ભવ્ય આયોજન ગામ થકી થાય છે અને દર વર્ષે આ રીતે આયોજન કરી એમાં ગામ ઉત્સાહપૂર્વક કામ કરે છે. નાના મોટા સૌની હાજરી હોય છે. કરોડપતિ હોય કે નાનો માણસ હોય, મજૂર માણસ હોય કે ખેડૂત માણસ હોય, 100 વીઘાળો અને એક મજૂર માણસ જ્યારે હારે બેસીને જમતા હોય ને ત્યારે એનો અદ્ભુત આનંદ હોય. અને આ પ્રથા અમારી ગામની પરંપરા સાથે બેસી આ સુરાભાઈ ભરવાડ અમારે જુઓ, અન્ય સમાજ સાથે મળીને એટલો તાલમેળ હોય કે કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, ભેદવાદ, ચૂંટણી બધી જ વસ્તુને છોડી અને એના બધાથી પર થઈ અને માતાજીના સાનિધ્યમાં જે સિમરમાની લાપસી થાય એમાં અનેરો ઉત્સાહ હોય. ત્યારે ઘણા બધા ઉત્સવ આવતા, એમાં અગત્યનો અમારો વર્ષનો પારંપરિક ઉત્સવ જે છે એ અષાઢી બીજનો છે. હા, આ તમે જોઈ શકો છો, ટોળે ટોળા ઉમટતા હોય. જે ગામની પરેશભાઈ rajkotથી આવે છે. અમારા ગામના જેટલા લોકો rajkotમાં અને વ્યવસાયિક રીતે જોડાયેલા હોય એ લોકો પણ આજે અષાઢી બીજના દિવસે સાથે બેસી અને પ્રસાદ લેશે, બધાને હરશે મળશે અને એક દિવાળી જેવો મહત્ત્વનો પર્વ જોઈ શકો છો. ક્ષત્રિય સમાજ, ભરવાડ સમાજ, પટેલ સમાજ, અન્ય દેવી પૂજકથી માંડી દલિત સમાજથી માંડી બધા જ આજે સાથે બેસી અને ભોજન લેશે. સાદું અને સિમ્પલ દાળ અને તલધારી લાપસી જે જોઈ શકો છો.
આજે લગભગ 12થી 15 મણ ઘઉંનું ફાડા ભડકું ધરાવી અને આ વસ્તુથી અમે નિવેદ ધરી છીએ અને ગામ માતાજીની કાયમ માટે ગામ માટે કૃપા બની રહે અને કોઈ જાતની અઘટિત ઘટના ન બને એ રીતે અમે આ કામ કરતા હોય. જોઈ શકો છો. આજ.